નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લાવ્યો છું હું એક નાનકડી એવી ભેટ, એક નાનકડી એવી સોગાદ. શું? વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ ધોરણ 11. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ તમારા માટે લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળશે તમને એનું સંપૂર્ણ સોલ્યુશન. જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં question number 14, combine the sentences, વાક્યને જોડવાના છે, સિન્થેસિસ નામનો પ્રશ્ન જે છે આપણે સોલ્વ કરવાનો છે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. પણ એની પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, કોઈ દૂર દરાજ ગામડામાં રહેતા હોય, બુક સ્ટોર અવેલેબલ ન હોય, બરોબર, ત્યાં પુસ્તક ન મળતું હોય, તો તમારે હવે મૂંઝાવાની જરૂર નથી. તમને અસાઇનમેન્ટ ઘરે બેઠા મળી શકે એમ છે. કઈ રીતે? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 એના ઉપર કોન્ટેક્ટ કરીને પણ વિદ્યાર્થી મિત્રો તમે જે છે આ અસાઇનમેન્ટ મંગાવી શકો છો. ને વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અંગ્રેજીનું ટેન્શન સાવ ખતમ કરવાનું છે. કઈ રીતે? આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, બંને ચેનલ ઉપર અંગ્રેજી વિષયનું તમામે તમામ કન્ટેન્ટ, તમામે તમામ મટીરિયલ તમારું ઉપર લોન્ચ થઈ ચૂક્યું છે. Comprehension, vocabulary, grammar, text, writing section, spoken English, આ બધું જ, બધી જ વસ્તુ એમાં આવી ગઈ. બધી જ વસ્તુ જે છે વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તમે બસ એ વિડીયોને એન્જોય કરી શકો છો. અને એક નાનકડું એવું કામ કરવાનું છે, ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા જે આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાની છે. લિંક નીચે વિડીયોમાં તમને આપી દીધી છે. અને બાળકો, તમારા માટે કેટલાય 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 કોર્सेસ લોન્ચ કર્યા છે, બરોબર? Grammar special courses, Brahmastra courses, IMP batch, વિદ્યાર્થી મિત્રો રાઇટિંગ સેક્શન સ્પેશિયલ. તો વિદ્યાર્થી મિત્રો, જે કાંઈ પણ તમે કોર્સમાં ઇન્ટરેસ્ટેડ હોય, વધારે માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપણો મોબાઈલ નંબર તમે જોઈ શકો છો, 7046222254, એના ઉપર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ, કરીએ શરૂઆત. પહેલો પ્રશ્ન શું કહે છે? કમ્બાઇન the following sentences, નીચેના વાક્યોને જોડવાના છે. ચાર વાક્યો, ત્રણ વાક્યો આપણને આપેલા હોય, બધા વાક્યને જોડીને એક વાક્ય બનાવવાનું છે. ચલો બનાવીએ. Arunima Sinha, a national level volleyball player, was traveling on a train when some thugs tried to snatch her gold chain. Okay, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આ વાક્યને જે છે ત્રણ ચાર વાક્યને આપણે જે છે એક સંકુલ વાક્યમાં ફેરવી નાખ્યું. ઓકે, ચલો બીજું શું કહે છે આપણને? અરુણિમા સિન્હા વાળું વાક્ય છે. તો અરુણિમા સિન્હા ફોટ બેક, અલ્પવિરામ, but she was thrown out of the speeding train and lost her left leg. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જે છે વાક્યને જોડી શકીએ છીએ. ત્રીજું શું કહે છે? The compartment was full, yet none of Arunima's fellow passenger got up to even inquire while something was happening.
બરોબર છે? આ જે છે આપણે વાઇલનો ઉપયોગ કરીએ એવું યેટ નામનું કન્જક્શન વાપરાણું, જેના દ્વારા આપણે વાક્યને જોડી શક્યા. ચાલો, કેમ છો ધોરણ 12ના વિદ્યાર્થી મિત્રો? તમારા માટે ખુશ ખબર છે. ધોરણ 12 હજી તો 11મું છે ને? નહીં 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 નહીં, 11મું ભલે અત્યારે છે, ટૂંક સમયમાં, થોડાક સમયમાં, થોડાક જ દિવસોની અંદર તમે ધોરણ 12માં પ્રવેશશો. જી હા, અને એ હશે તમારા સ્કૂલિંગનું છેલ્લું પણ સૌથી મહત્વપૂર્ણ વર્ષ. જી હા વિદ્યાર્થી મિત્રો, ત્યારે તમે 12મા ધોરણમાં પ્રવેશશો ને જો તમને 12મા ધોરણની અંદર બે શિક્ષકોનું સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય તો, જી હા, અંગ્રેજી વિષયમાં બે શિક્ષકો, હું અને આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા, આ બંનેનું સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય તો પહેલા દિવસથી માંડીને છેલ્લા દિવસ સુધી બધું જ તમને અંગ્રેજી વિષયની કાંઈ પણ તકલીફ થતી હોય બધું જ તમને સોલ્વ કરાવી દઈએ તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે. તમારા માટે સ્પેશિયલ શરૂ કરી છે ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર. જી હા, લાઈવ ભણાવવામાં આવશે. જેમ સ્કૂલ કે કોચિંગમાં લાઈવ ભણો છો ને એમ લાઈવ ભણાવવામાં આવશે અને રેકોર્ડેડ સ્વરૂપમાં લેક્ચર્સ અવેલેબલ હશે. રેકોર્ડેડ સ્વરૂપમાં આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ ખરા અને વોટ્સએપ સપોર્ટ તો 24/7 તમારા માટે તૈયાર હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ ફાયદા તમને આપણી આઈએમપી બેચમાંથી મળવાના છે. અને હજી એક બહુ મોટો ફાયદો એ છે કે 12મા ધોરણના વિદ્યાર્થીઓને અથવા 12મા ધોરણ તો શું, અંગ્રેજી વિષયના વિદ્યાર્થીઓને એક તકલીફ હોય કે સર અંગ્રેજી વાંચવું શું, વાંચવું શેમાંથી, તૈયારી ક્યાંથી કરવી, એ બધા સવાલોના જવાબ તમે જોઈ શકો છો. તમારા માટે વિદ્યાર્થી મિત્રો એક પીડીએફ કોર્સ લોન્ચ કરેલો છે કે જેની અંદર સંપૂર્ણ બધી જ વસ્તુનો સમાવેશ થઈ જાય છે. સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન એનો છેલ્લો સવાલ ને બધાય પાછા વીણેલા વીણેલા સવાલો, વીણેલા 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 સવાલ જે છે એનો સમાવેશ વિદ્યાર્થી મિત્રોમાં કરેલો છે. તો તમે ઈ પીડીએફ પણ અમારી પાસેથી ખરીદી શકો છો. પ્રાઇસ તમે જોઈ શકો છો, માત્ર 99 રૂપિયા રાખી છે. પણ જો તમે આપણી આઈએમપી બેચમાં જોડાવ છો તો તમને એ પીડીએફ તદ્દન ફ્રીમાં મળશે. તો વિદ્યાર્થી મિત્રો આજે જ જોડાવ. હેલ્પલાઇન નંબર આપણો તમે જોઈ શકો છો, બીજો વોટ્સએપ નંબર આપણો જોઈ શકો છો, એના ઉપર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકશો. ચલો આગળ વધીએ. કમ્બાઈન the સેન્ટેન્સીસમાં ચોથું છે, Alibhai petted everyone. He spoke lovingly to each member of the family. He spoke in his thick, strong voice. તો જોડીશું, Alibhai petted everyone and spoke lovingly to each member of the family in his thick, strong voice. Direct આ he spoke નામનો શબ્દ જ કાઢી નાખ્યો, હે ને? ચાલો પછી આગળ પાંચમા આપણને આપ્યું છે, Ali went from village to village, town to town, to the in mountains. He sold dried apricots, herbs, medicines and precious stones. He had collected them during his traveling. તો લખીશું આપણે, Ali went to village to village and town to town in the mountains, selling, he નામનો શબ્દ કાઢી નાખ્યો, selling dried apricots, herbs, medicines and precious stones that he had collected during his travels. Okay, ચાલો છઠ્ઠું આપણને આપ્યું છે, I was alarmed, it was nothing but a bear, I was sure from the sounds. Okay, ત્રણ વાક્યો છે, જોડીશું. I was alarmed but it was nothing but a bear and I was sure of it was the sound. Simple, but અને એન્ડ જોડી દીધા, વાક્ય જોડાઈ ગયા. ચાલો, આગળના પ્રશ્ન ભણીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપણે તમારા માટે સ્પોકન ઇંગ્લિશ બેચ તૈયાર છે. જી હા, સ્પોકન ઇંગ્લિશ બેચ. ગુજરાતનો દરેક વિદ્યાર્થી અભર અભર ગુજ્જુ અભર ગુજ્જુ ઇંગ્લિશ બોલેગા. હા, આવા ટાર્ગેટ સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે સ્પોકન ઇંગ્લિશ બેચ લઈને આવ્યા છીએ. તમારા તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ, બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ અવેલેબલ છે કે જેના દ્વારા તમે જે છે તમારા લેવલ પ્રમાણે તૈયારી કરી શકશો. બરોબર છે? વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર તમને આપેલો છે સ્ક્રીન ઉપર, એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને ડેમો લેક્ચર, ડેમો કરીને ખાતરી કરવાની પૂરેપૂરી છૂટ આપવામાં આવે છે. તમે એની ટાઈમ ડેમો લેક્ચર જોઈ શકો છો અને ડેમો જોઈને તમે જે છે ખાતરી કરી શકો છો કે આ બેચમાં જે છે તમારે કઈ રીતે જોડાવવું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ, પણ એક ખાસ વાત, એક નાનકડી વાત રહી ગઈ. વોટ્સએપ ગ્રુપ. જી હા, તમારા માટે વિદ્યાર્થી મિત્રો કેટલા બધા વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, તમે જોઈ શકો સ્પેસિફિકલી કે જે સ્ટાન્ડર્ડ તમારું હોય, જે ધોરણ તમારું હોય, જે વિષય તમારો હોય, એના આધારે વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે કે જેમાં દરરોજની માહિતી મુકાય છે, દરરોજની પોસ્ટ મુકાય છે, દરરોજના થોટ્સ મુકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ માહિતી સાથે અપડેટ રહેવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે અસાઇનમેન્ટનો પ્રશ્ન સોલ્વ કર્યો. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો આગળનો પ્રશ્ન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.